હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. બોડેલીના આંગણે આજથી સાત દિવસ માટે શ્રીમદ્ ભાગવત સપ્તાહનો શુભારંભ કરવામાં આવ્યો. પોથી યાત્રા સાથે શુભારંભ થયો. ધર્મપ્રિય બોડેલીના આંગણે હેમંતકુમાર રમલાલ શાહ પરિવાર દ્વારા નિત્ય લીલસ્થ તૃતીય ગ્રહાધીશ પરમ પૂજ્ય એકસો આઠ શ્રી રાજેશ કુમારજી મહારાજની સ્મૃતિમાં તારીખ પચીસ બાર ત્રેવીસથી તારીખ એકત્રીસ બાર ત્રેવીસ સુધી સાત દિવસ દરમિયાન શ્રીમદ્ ભાગવત સપ્તાહનું સુંદર આયોજન શ્રી ભક્ત સમાજની વાડી બોડેલી ખાતે તૃતીય ગૃહાધીશ કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી ડૉક્ટર વાગેશ કુમારજી મહારાજશ્રીના આશીર્વાદથી કરવામાં આવ્યું છે. ત્યારે આજે શ્રીમદ ભાગવત સપ્તાહના મુખ્ય મનોરથથી શ્રીમતી પ્રતિમાબેન તથા હેમંતકુમાર રમણલાલ શાહના જમના પાર્કના નિવાસ સ્થાનેથી ભવ્ય પોથી યાત્રા બેન્ડ વાજા સાથે નીકળી. ત્યારે પૂજ્ય શ્રી વ્રજેશ કુમારજી મહારાજશ્રીની છબી તથા શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીને વિક્ટોરિયામાં પધરાવી, સાથે અન્ય વિક્ટોરિયામાં સુખદેવજી સ્વરૂપ પરમ વિદ્વાન વલ્લભ વેદાંતાચાર્ય શ્રી વસંતભાઈ શાસ્ત્રીજી સહિત મનોરથી પરિવાર તેમજ મોટી સંખ્યામાં વૈષ્ણવો પોથી યાત્રામાં જોડાઈ નગરમાં ફરી કથા સ્થળ કોકિલાવન શ્રી ભક્ત સમાજની વાડી ખાતે પહોંચી. ત્યાં નગરમાં ભારે આકર્ષણ જમાવ્યું અને કોકિલાવન ખાતે ભાવિક વૈષ્ણવોએ પુષ્પાવર્ષા કરી શ્રીમદ ભાગવતજી સાથે કથાકાર પૂજ્ય શ્રી વસંતભાઈ શાસ્ત્રીજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ભાગવતજીને વ્યાસપીઠ પર પધરાવી દીપ પ્રાગટ્ય સાથે મંગલાચરણ અને ભગવતજીની આરતી કરી મનોરથી પરિવારને આજથી સાત દિવસ બપોરના બે ત્રીસથી સાંજના છ ત્રીસ સુધી ચાલનાર શ્રીમદ ભાગવત સપ્તાહનો પ્રારંભ કરાવ્યો અને વ્યાસપીઠ પરથી કથાકાર પૂજ્ય શ્રી વસંતભાઈ શાસ્ત્રીજીએ કથાનો શુભારંભ કર્યો.